મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો, અગાઉ મેં વીડિયો મૂકેલો, અગિયાર કટિંગ મારા પપૈયામાં પૂરા થઈ ગયા અને આવા બારમું કટિંગ છે. ઘણા ખેડૂત મિત્રોનો ફોન હતો કે કઈ વેરાયટી છે, તો તમને ફરીથી જણાવું. આ તાઇવાન સાતસો છ્યાસી વેરાયટી છે, તાઇવાન રેડ લેડી સાતસો છ્યાસી વેરાયટી છે નોન્યો કંપનીની, એ પણ તમને જણાવી દઉં. તો અત્યારે આપ આ મારા તાઇવાન વેરાયટીના પપૈયા જોઈ શકો છો, સાતસો છ્યાસી વેરાયટીના. અને આ સાલ નવા વાવેતરની અંદર ખેડૂત મિત્રો, તાઇવાનના બિયારણની શોર્ટેજ હોવાથી ડુપ્લિકેટ આવે ના આવે આપને ખબર નહીં, પણ હું પોતે welcome વેરાયટીના પપૈયાનું વાવેતર કરવાનો છું. W forty six, W G forty six welcome વેરાયટીના પપૈયા વાવવાનો છું. આ પૂરો વીડિયો સાંભળશો તો મને ફોન કરવાની જરૂર નહીં પડે. નાની નાની વાતમાં તમે ફોન કરશો તો મને પણ તકલીફ થશે, ફોન નહીં ઉઠાવું તો તમને ખરાબ લાગશે. એના કરતાં પૂરો વીડિયો ધ્યાનથી સાંભળો. Welcome W G forty six variety વાવવાનો છું. મારા માટે પણ નવી વેરાયટી છે ખેડૂત મિત્રો, એ પણ ધ્યાનમાં લેજો. મારા પોતાના માટે પણ હજુ આપણે વાવેતર કરીએ, કેવું પ્રોડક્શન આવે એ તો દિવાળી ટાઈમ ખબર પડે, પહેલી ખબર ના પડે, તો એ પણ તમારે ધ્યાનમાં લેવું. વાત રહી ટ્રીટમેન્ટની, તો પપૈયાની અંદર ટ્રીટમેન્ટ માટેના વીડિયો સ્ટેપ બાય સ્ટેપ મારા ઇન્સ્ટાગ્રામમાં Hitesh Patel Vlog ઉપર, ફેસબુકમાં, યુટ્યુબની અંદર Hitesh Patel Vlogમાં મૂકેલા જ છે. તો તમે મને લાંબી વાત કરશો તો રોજના બસો ફોન આવતા હોય તો ના થઈ શકે વાત એટલી. એક એક માણસને બબે મિનિટ ગણીએ તો પણ ઘણો ટાઈમ થાય. તો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ વીડિયો જોશે તો તમને પણ ખ્યાલ આવી જશે વાવેતર કઈ રીતના કરવું, કઈ રીતના કઈ રીતના ટ્રીટમેન્ટ કરવી, એ પણ અંદર હું દરેક વીડિયો મારા જોશો સ્ટેપ બાય સ્ટેપ તો તમને ખ્યાલ આવી જશે. કારણ કે ટોટલી માહિતી જો આપણે ફોનમાં ચર્ચા કરવા જઈશું તો દરેક ખેડૂતને માન આપણે નહીં આપી શકીએ. એના કરતાં બહેતરીન છે તમે વીડિયો જોવો તો ખ્યાલ આવશે. પપૈયાની અંદર હજુ પણ કહી દઉં, હવે આ મહિનામાં ફરીથી લિક્વિડ ફોસ્ફરસનો ડોઝ આપી જ દેવાનો, પોટાશ મિક્સ કરીને. હવે આગળ ભાવ વધવાના જ છે, એ ફાઇનલ છે, તો એ રીતના ટ્રીટમેન્ટ પણ કરશો. વોટર સોલ્યુબલનો પપૈયાની અંદર ખેડૂત મિત્રો બને ત્યાં સુધી યુઝ ના કરો. જરૂર હોય તો જ યુઝ કરો, બાકી જરૂર ના હોય તો તમે યુઝ ના કરો. બાકી આ ઓછા ખાતરની અંદર પણ મારા પપૈયા તમે અત્યારે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આટલું ભરપૂર ઉત્પાદન છે. તો ઓર્ગેનિક મેટર ઉપર વધુ જાઓ, ઓર્ગેનિક ખોરાક વધુ આપો. તો તમે હાલ પણ આ પપૈયા કેમેરામેન આ બતાવે છે. તો ટ્રીટમેન્ટના વીડિયો સ્ટેપ બાય સ્ટેપ મૂકેલા જ છે, આગળ પણ આ બતાવું.
જેમ જેમ કટિંગ થશે એમ ઉપર જશે વાડી, એ પણ તમને જણાવ્યું. હાઇટ વધતી જશે. અને આ વેરાયટી તાઇવાન સાતસો છ્યાસી વેરાયટી છે, એ પણ તમારે ફરીથી ધ્યાનમાં રાખવું. નોન્યો કંપનીનું આવે છે રેડ લેડી સાતસો છ્યાસી, એ પણ તમને જણાવી દઉં. આ સાલ ફરીથી જણાવું, હું welcome છેતાલીસ વાવવાનો છું. તો તમારા એરિયામાં જે અનુકૂળ હોય એ વાવેતર કરો. મારા વિડીયો જોઈને તમે વેલ તાઇવાન વાવો, કોઈ એરિયામાં ના પણ થતું હોય, કોઈ એરિયામાં પંદર પંદર નંબર પણ સારું થતું હોય, તો ખેડૂત મિત્રો તમારા એરિયાના વાતાવરણને અનુકૂળ ખેતી કરો તો તમને ફાયદો થશે. બાકી મટીરિયલની વાત, લિક્વિડ પોટાશ, લિક્વિડ સલ્ફર, તો તમે ફોન કરો તો ગ્રુપમાં મંગાવશું તો જ ફાયદો થશે. અને આપ મારી વાડી અત્યારે હાલ જોઈ શકો છો. આશય એવો છે ખેડૂત મિત્રો કે બને ત્યાં સુધી તમે વિડીયો જોઈને કામ થઈ જતું હોય તો ફોન કરવાની જરૂર નથી. એનું કારણ છે કે એટલા બધા ફોન આવતા હોય તો દરેકને હું ટાઈમસર જવાબ ના આપી શકું, પણ વિડીયોથી જો કામ થઈ જતું હોય, ન છૂટકે ફોન કરો એ વાત અલગ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ ઘણા ટાઈમ બાદ આ યુટ્યુબની અંદર હું આ વિડીયો બનાવી રહ્યો છું. બાકી ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, Hitesh Patel Vlogs ઉપર જઈને પણ તમે જોઈ શકો છો. પાછા જાઓ કેમેરામેન, બતાવો પપૈયા. તો આપ આ જોઈ શકો છો. કોઈ બી છોડ ઉપર જુઓ, સાઈઝનો કોઈ પ્રશ્ન નથી. મારે યોગ્ય ટ્રીટમેન્ટ હશે તો વાડી સારી જ થશે. બાકી દેખાદેખીથી ખેતી આ થતી નથી. રોજે રોજની મહેનત છે, રોજ હાજરી આપવી પડે, ખેતરમાં જોવું પડે. જેમ કોઈ કંપનીમાં તમે જોબ કરતા હોય તો જે રીતના ટાઈમસર જતા હોય છે એમ ખેતી પણ ટાઈમસર કરો તો આમાં પણ ફાયદો છે. ખેડૂત મિત્રો, વિડીયો લાંબો થશે તો અહીંયા વિડીયો પૂરો કરવાનો હું પ્રયત્ન કરીશ. સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.